Amreli જિલ્લાના બાબરા તાલુકાના જસદણ વિધાનસભા મત વિસ્તારને અડીલા ગામો કે જ્યાં ખાસ કરીને કરિયાણા, કીડી, શિરવાણિયા અને નાના નાની કુંડળ, આ ગામોમાં પીવાના પાણીની વારંવાર મારી પાસે રજૂઆતો થતી. એને ધ્યાનમાં રાખીને આજે હું બાબરા તાલુકાના એક નાના કુંડળની બાજુમાં આવેલી હનુમાનજી મંદિરની જગ્યાએ મુલાકાત સાથે આજુબાજુના સૌ સરપંચો અને આગેવાનોની ઉપસ્થિતિમાં એમની વાત, રજૂઆત અને સમસ્યા, ત્યાં પીવાનું પાણી ન મળતું હોય તો કારણ શું વગેરે જાણવા માટે, મળવા માટે આજે હું અહીંયા ઉપસ્થિત થયો છું. મારા પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગમાંથી ખાસ કરીને આ વિસ્તારમાં સૌની યોજનાનું પાણી લગભગ મોટાભાગના ગામડાઓમાં મળે છે. થોડા ગામમાં જ્યાં મુશ્કેલીઓ છે એ પણ અમે આગામી દિવસમાં સૌની યોજનાનું પાણી મળે એ રીતની વ્યવસ્થા સિંચાઈ વિભાગ તરફથી અમે કરી રહ્યા છીએ. પીવાના પાણી માટેની આ સુધારણાની યોજના બાબરા સંપથી આ થોડા ગામોમાં કે લગભગ પંદર કરોડની અંદર આ સુધારણાની યોજનાનું કામ મંજૂર થયા પછી આ કામ પ્રગતિમાં છે. ફક્ત નાના કુંડળની અંદર એક સંપ છેલ્લા દોઢેક વર્ષથી જમીનના ઇસ્યુને કારણે પેન્ડિંગ હતો અને એના માટે હું ખાસ આ ગામની મુલાકાતે આવ્યો છું. વહેલી તકે મામલતદાર, કલેક્ટર એને સૂચના આપીને વહેલામાં વહેલી તકે આનો ઉકેલ આવે એ રીતની વ્યવસ્થા ગોઠવશું. રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને રાજ્ય સરકાર છેવાડાના ગામો સુધી પૂરતા પ્રમાણમાં સરફેસ વોટર મળે એ માટે ચિંતિત છે અને અમે પણ અમારા વિભાગે પણ એ જ એક હકારાત્મક દ્રષ્ટિકોણથી દરેક ગામડાઓની અંદર પીવાનું પાણી પૂરતું મળે એ માટેના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ અને આગામી દિવસમાં જે વિસ્તારની અંદર પીવાના પાણીની સમસ્યા હશે ત્યાં કદાચ સુધારણાની યોજના કાર્યરત કરવાની થતી હશે તો કરીને પણ પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે એ માટેના અમારા રાજ્ય સરકારના પ્રયત્નો છે.